નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં સતત ચોથી ટ્રેડિંગ સેશનમાં નીચા મથાળે નવું બાઇંગ જોવાયું છે. એટલે આમ તો જોવા જઈએ તો બજાર બે તરફી વધઘટમાં અથડાઈ અને નરમ જ બંધ રહ્યું છે. સેન્સેક્સ 28 પોઈન્ટ નરમ રહ્યો છે અને નિફ્ટી પણ 12 પોઈન્ટ નરમ બંધ રહી છે. પણ મિત્રો, આજના બજારની ટ્રેડિંગ સેશનમાં મિડકેપ અને સ્મોલ કેપમાં જે ઘટાડો હતો, કોન્સ્ટન્ટ ઘટાડો હતો, એ અટક્યો છે અને નવું બાઇંગ જોવાયું છે. આજે બેંક શેરોની આગેવાની હેઠળ જે અગ્રણી શેરો છે, બ્લુચીપ કંપનીઓના શેરો છે, એમાં પણ નવું બાઇંગ આપણને જોવા મળ્યું છે. જો કે સેન્સેક્સ અને નિફ્ટી માઇનસમાં રહ્યા છે, તેમ છતાં એડવાન્સ ડેકલાઇન રેશિયો પણ પોઝિટિવ છે. તો આ સંજોગોમાં બજારનો ટ્રેન્ડ કેવો ગણી શકાય? બજાર સ્ટેડી થયું છે કે કેમ અને શું એફઆઈઆઈની વેચવાલી અટકી છે? તો બજાર એકદમ સ્ટેડી થવા મથી રહ્યું છે? આ બધા જે સવાલો છે એના તમામ જવાબ આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ છે એ 75,787ના નીચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં એ વધી 76,338 થયો. ત્યાંથી વેચવાલી નીકળતા 75,581ની લો બનાવી. ત્યાંથી પાછો ટ્રેડિંગ સેશનના મધ્ય ભાગ પછી સુધરી અને એ 75,939.18 બંધ આવ્યો છે, જે 28.21ની નરમાઈ દર્શાવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 22,847 ખુલ્યો, નીચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં એ વધી 23,049 થયો, ત્યાંથી પાછો ઘટી 22,814 થયો, ત્યાંથી પાછો સુધરી 22,932.90 બંધ રહ્યો છે, જે 12.40ની નરમાઈ દર્શાવે છે. મિત્રો, એડવાન્સ ડેકલાઇન રેશિયો મેં કહ્યું એમ પોઝિટિવ રહ્યો છે. 2025 શેરના ભાવ આજે વધ્યા છે, 800 શેરના ભાવ ઘટ્યા છે અને 54 સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીમાં 50-50 રહ્યું છે. 25 શેર વધ્યા છે અને 25 શેર ઘટ્યા છે. આજે 19 શેર 52 વીકની હાઈ ઉપર બંધ છે અને 361 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે. 167 શેરમાં અપર સર્કિટ આવી અને 131 શેરમાં લોઅર સર્કિટ આવી. આજે ટોપ ગેઇનર અને ટોપ લૂઝર જોઈએ તો સૌથી વધુ ઉચકાયેલા શેર છે BEL Bel, Hindalco, Eicher motor, Axis bank અને લાર્સન એન્ડ ટોબ્રો. સૌથી વધુ ગગડેલા શેર છે doctor Reddy, TCS, Infosys, Hindustan Unilever, HUL અને અદાણી એન્ટરપ્રાઇઝ. મિત્રો, ગઈકાલે ડાઉ જોન્સમાં બે તરફી વધઘટ જોવાઈ, 10 પોઈન્ટ પ્લસ બંધ રહ્યો. એશિયાના સ્ટોક માર્કેટમાં મિશ્ર ટોન, કોઈ એવો મેજર મુવમેન્ટ નહીં. યુરોપિયન સ્ટોક માર્કેટમાં પણ સામાન્ય નરમાઈ, એમાં પણ કોઈ મેજર મુવમેન્ટ જોવા નથી મળી. અને ડાઉ જોન્સ ફ્યુચર હતું એ આજે 12 પોઈન્ટ પ્લસમાં ટ્રેડ કરી રહ્યું હતું. મિત્રો, ભારતીય બજારની વાત કરીએ તો આજે ડિફેન્સ અને રેલવે સેક્ટરના શેરોમાં નવું બાઇંગ જોવાયું હતું અને ડિફેન્સ અને રેલવે શેરના ભાવમાં સારો એવો ઉછાળો જોવાયો હતો. આજે બેંક શેરોની આગેવાની હેઠળ realty, PSE, public sector undertaking અને મેટલ આટલા સેક્ટરના શેરોમાં નવું બાઇંગ હતું, એટલે એના સેક્ટોરલ ઇન્ડેક્સ છે એ પ્લસમાં બંધ રહ્યા હતા. પણ તેની સામે IT, pharma અને એફએમસીજી શેરોમાં વેચવાલી હતી, એટલે એ સેક્ટરના ઇન્ડેક્સ માઇનસમાં બંધ હતા. એટલે મિત્રો, બેંક શેરોની આગેવાની હેઠળ છે. બેંક શેરો છેલ્લા 2 દિવસથી બેન્કિંગ ઇન્ડેક્સ જે છે એ નીચા મથાળેથી ખાસો રિકવર થયો હતો, એટલે બજારમાં નવું બાઇંગ બેંક શેરોમાં આજે નવેસરથી બાઇંગ નીકળ્યું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, ખાસ કરીને આજે એક નવા આઈપીઓનું લિસ્ટિંગ થયું છે, હેક્સાવેર ટેકનોલોજી. એનો આઈપીઓ મંદી બજારમાં અઢી ગણો ભરાયો હતો અને 708 રૂપિયાની ઇસ્યુ પ્રાઇસથી કંપનીએ શેર હોલ્ડરોને શેરો આપ્યા છે. આજે બીએસઈમાં 731 રૂપિયામાં એ લિસ્ટિંગ થયું અને એનએસસીમાં 745 રૂપિયા અને 50 પૈસાના ભાવે લિસ્ટિંગ થયું છે. 5 ટકાનો લિસ્ટિંગ ગેઇન શેર હોલ્ડરોને લાગ્યા હોય, એમને 5 ટકાનો લિસ્ટિંગ ગેઇન મળ્યો છે. મિત્રો, આજે કોર્પોરેટ ન્યૂઝ ઘણા બધા આવ્યા છે અને એ બધા જ પોઝિટિવ, મોસ્ટ પ્રોબેબલી પોઝિટિવ છે. ભારતી એરટેલની ગઈકાલે બ્લોક ડીલ થઈ હતી. ગઈકાલના વિડીયોમાં મેં તમને માહિતી આપી હતી. એ બ્લોક ડીલમાં એફઆઈઆઈએ 5500 કરોડના શેર ખરીદ્યાના રિપોર્ટ બહાર આવ્યા છે અને ગઈકાલે જે બ્લોક ડીલ થઈ હતી એ લગભગ 8485 કરોડના શેર વેચાયા હતા. એમાં એ શેર વેચ્યા કોણે, તો એનું નામ પણ બહાર આવ્યું છે. પ્રમોટર છે, એ પ્રમોટર એન્ટિટી છે ઇન્ડિયન કોન્ટિનેન્ટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટ છે. એમણે અંદાજે 8485 કરોડના શેર વેચ્યા છે. તેમાંથી 5500 કરોડના શેર એફઆઈઆઈએ બાય કર્યા છે. It's a positive news. ગઈકાલે બીજું, યુએસએ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે જે 25% ટેરિફ લાદી છે એનો અમલ 2જી એપ્રિલથી થવાનો છે, એટલે એ ભય પાછળ ફાર્મા સેક્ટરના શેરોમાં હેવી સેલિંગ હતું અને ફાર્મા સેક્ટરના સ્ટોક્સ જે છે એ આજે ટોપ લૂઝર્સમાં હતા અને લગભગ 5થી 6% જેટલા ફાર્મા શેરોના ભાવ આજે ઘટી ગયા હતા. બીજી તરફ કેપિટલ માર્કેટને લગતા શેરો છે, જેમ કે સીડીએસએલ, બીએસઈ, એમસીએક્સ, કોમોડિટીના કેમ્સ, આ બધા જ સ્ટોકમાં 3થી 4 ટકાનો ઉછાળો જોવાયો હતો. બીજો મિત્રો, અશોક લેલેન્ડને તામિલનાડુ સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન જે છે એમાંથી 320 લો ફ્લોરની બસનો ઓર્ડર મળ્યો છે. 298 કરોડનો નવો ઓર્ડર મળ્યાના સમાચાર મળી રહ્યા છે, એટલે એ એક પોઝિટિવ ન્યૂઝ છે. અને ટીસીએસે નોર્થ અમેરિકામાં માસ રોબોટિક્સ સાથે કરાર કર્યા છે. રોબોટિક સેક્ટરમાં ઇનોવેશન માટેના એમણે કરાર કર્યા છે, એટલે ટીસીએસ માટે આ પોઝિટિવ ન્યૂઝ છે. અને યુએસ સિક્યોરિટી એન્ડ એક્સચેન્જ કમિશને ભારતીય અધિકારીઓની મદદ માગી છે, અને એ છે અદાણી ગ્રુપના ફાઉન્ડર ગૌતમ અદાણી અને એમના ભત્રીજા સાગર અદાણી સામે જે કેસ ચાલી રહ્યો છે, સિક્યોરિટી ફ્રોડ અને 26.5 કરોડની લાંચનો કેસ અમેરિકામાં જે ચાલી રહ્યો છે, એમાં ભારતીય અધિકારીઓની મદદ માગવામાં આવી છે કે તમે આમાં અમને મદદ કરો કે આ કઈ રીતે આવું થઈ શકે. અને એ જે કાગળ પેપર્સ છે બધા, જે આક્ષેપ થયા છે એને અથવા જે અરજી ફાઇલ થઈ છે એના પેપર એમને મોકલી આપ્યા છે, એટલે ભારતીય અધિકારીઓની મદદ માગવામાં આવી છે. આ સમાચાર પાછળ અદાણી ગ્રુપના શેરોમાં ઉપરમાં વેચવાલી જોવા મળી હતી. આજે અદાણી એન્ટરપ્રાઇઝનો સ્ટોક છે એ ટોપ લૂઝર્સમાં હતો. આજે અદાણી એન્ટરપ્રાઇઝ 1.95% તૂટી ગયો હતો. એટલે મિત્રો, આ એક સમાચાર હતા. મોટાભાગના કોર્પોરેટ ન્યૂઝ આપણે કવર કરી લીધા છે. બીજું મિત્રો, બજાર છેલ્લા 5 ટ્રેડિંગ સેશનથી નીચા મથાળેના સેન્સેક્સ અને નિફ્ટીના જે લેવલ બતાવે ત્યાંથી પાછી રિકવરી થઈ અને માર્કેટ ક્લોઝ રહે છે. આજે સતત પાંચમો દિવસ છે. ગુરુવાર, શુક્રવાર, સોમવાર, મંગળવાર અને બુધવાર, આટલા 5 દિવસથી કોન્સ્ટન્ટ માર્કેટમાં નીચા મથાળે નવું બાઇંગ આવે છે, નવી લો બનતી નથી સેન્સેક્સ અને નિફ્ટીમાં. અને જ્યારે ક્લોઝ આવે છે ત્યારે એ ભલે નરમ બંધ હોય ગઈકાલના બંધની સામે, પણ નીચા મથાળેથી ખાસું એવું રિકવરી જોવા મળી રહી છે અને માર્કેટ સ્ટેડી થવા મથી રહ્યું છે. પણ મિત્રો, પોઝિટિવ ન્યૂઝ બીજો એક એ આવ્યો છે કે ગઈકાલની ટ્રેડિંગ સેશનમાં એફઆઈઆઈની વેચવાલી અટકી છે. ગઈકાલે જે 18મી તારીખ હતી, 18 જે ફેબ્રુઆરી, તો 4,786 કરોડનું નેટ બાય એફઆઈઆઈએ કર્યું છે. આટલા બધા ઓક્ટોબર પછીના દિવસોમાં એફઆઈઆઈએ બાય કર્યું છે ગઈકાલે 4,786 કરોડ. એની પોઝિટિવ ઇમ્પેક્ટ આજના બજાર ઉપર જોવા મળી છે. અને ડીઆઈઆઈએ પણ 3,072 કરોડનું બાય કર્યું હતું. એટલે જે 18મી ફેબ્રુઆરીની જે ટ્રેડિંગ સેશન છે એમાં 4 ને 3 7, 7700 કરોડનું નેટ બાય એફઆઈઆઈ અને ડીઆઈઆઈનું થઈને નવું બાઇંગ આવ્યું છે. એટલે બજાર આજે સ્ટેડી થયું છે. છેલ્લી 5 ટ્રેડિંગ સેશનથી આમ તો સ્ટેડી થવા મથી રહ્યું છે. પણ મિત્રો, સેન્સેક્સ અને નિફ્ટીના જે ટેકનિકલ લેવલ્સ છે, જેને આપણે છાતી ઠોકીને કહીએ કે બજારમાં હવે તેજી જ થશે, એવા લેવલ્સ હજી કુદાવતું નથી. બજારમાં વેઇટ એન્ડ વોચની સ્થિતિ છે. બજાર હજી રાહ જોઈ રહ્યું છે ટ્રમ્પની ટેરિફ પોલિસી અને જીઓ પોલિટિકલ ટેન્શન, રશિયા અને યુક્રેન વચ્ચે શું થાય છે એના ઉપર. અને ડોલર સામે રૂપિયો પણ સ્ટેડી થયો છે, ક્રૂડના ભાવ પણ સ્ટેડી થયા છે, જે મંદીના ફેક્ટર હતા એ બધા જ સ્ટેડી થયા છે. એટલે બજાર પણ સાવચેતી સાથે આગળ વધી રહ્યું છે. કે આજે જોયું તેમ બેંક નિફ્ટીમાં પણ આપણને આજે ઉછાળો જોવાયો, 482 પોઈન્ટ વધી 49,570 ઉપર ક્લોઝિંગ આવ્યું છે. એટલે બેંક નિફ્ટીમાં 48,800નો સપોર્ટ લેવલ રાખી અને તમે બેંક શેરો બાય કરી શકો છો. બીજું, સેન્સેક્સ 76,500 અને નિફ્ટી 23,150 ઉપર ક્લોઝ આવે તો બજારમાં જેને કહેવાય કે બજાર મજબૂતાઈથી આગળ વધી શકે છે. એટલે આ બે ટેકનિકલ્સ મોટા હર્ડલ છે, 76,500 અને 23,150, આ બે લેવલ કુદાવશે તો બજારમાં મજબૂતાઈ આવશે અને આગળ વધશે. પણ મિત્રો, આ હતી આજના બજારની ચાલ. હજી આગામી દિવસોમાં બજાર કેવું રહેશે એ હજી જેને કહેવાય કે ટ્રેડર્સો કે જે સટોડિયાઓ, જે મોટા પ્લેયર્સ છે, સટોડિયા તો નહીં કહીએ પણ મોટા પ્લેયર્સ છે, એમનું હજી કમિટમેન્ટ જોવા નથી મળ્યું. એ લોકો હજી વેઇટ કરી રહ્યા છે કે એફઆઈઆઈની વેચવાલી ક્યારે પૂરી થાય અને એફઆઈઆઈ ફરીથી નવું બાય કરવા આવે, કારણ કે ઇન્ડિયન ઇકોનોમીમાં દમ છે એવું નાણાપ્રધાને ગઈકાલે બે દિવસ પહેલાં જ સ્ટેટમેન્ટ કર્યું હતું. એના પછી આજે જેને કહેવાય કે એફઆઈઆઈએ નવું બાઇંગ કર્યું છે અને વેચવાલી અટકી છે. બહુ મોટો પોઝિટિવ ન્યૂઝ છે. જોઈએ બે ત્રણ ટ્રેડિંગ સેશન એફઆઈઆઈનું શું વલણ રહે છે, પછી આપણે ડિસાઇડ કરીશું. તો મિત્રો, આજના વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.